સંજેલી તાલુકામાં આવેલ ખેડા વર્ગ હિરોલા પ્રાથમિક શાળામાં શિક્ષક દિન નિમિત્તે સ્વશાસન દિનની ઉજવણી કરવામાં આવી. પ્રાપ્ત માહિતી અનુસાર સંજેલી તાલુકામાં આવેલ ખેડા વર્ગ હિરોલા પ્રાથમિક શાળામાં 5મી સપ્ટેમ્બર શિક્ષક દિન નિમિત્તે સ્વશાસન દિનની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં જે વિદ્યાર્થિનીઓએ ભાગ લીધો હતો અને તેમને બોલપેન આપી પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા. શાળાના આચાર્ય શિક્ષક શ્રી મોહનભાઈના માર્ગદર્શન હેઠળ સમગ્ર કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ધોરણ 8માં ભણતી વિદ્યાર્થીની પદ્માવતીબેન તથા સુહાનીબેન આચાર્ય તરીકેની જવાબદારી નિભાવી સુંદર આયોજન મુજબ શૈક્ષણિક કરાવ્યું હતું. શાળાના આચાર્ય શ્રી રામુભાઈ ભગોરાએ ભાગ લેનાર તમામ વિદ્યાર્થીઓને અભિનંદન પાઠવ્યા.